જય માતાજી મિત્રો, આજે આપણે બપોરનું જમવાનું બની ગયું છે. તો આપણે આજે બપોરના બાજરાના રોટલા બનાવ્યા છે અને રીંગણા બટેકાનું શાક કર્યું છે. તો આપણા આજે બાજરાના રોટલા બને છે. ખાવા હોય તો આવી જાઓ. આ છે અમારા બાજરાના રોટલા અને આ છે અમારું રીંગણા બટેકાનું શાક. જોઈ લો મિત્રો. અને આ છે મસાલો ને આ મારા ઘરની ભેંસની સાઈઝ. ઘરની ભેંસની એટલે મિત્રો આપણે મારે નથી ભેંસ, મારા નણંદના ઘરેથી અમે લઈ આવ્યા છીએ દૂધ ને આપણે દૂધ લાવીને ઘરે બનાવી સાઈઝ એટલે આપણને મજા આવે ખાવાની. કોથળીની એને મોરી પડે થોડી. હા ધ્રુવ, તને ભાવે? તને કોથળીની સાઈઝ ભાવે?
મને ભાવે.
આપણને નો ભાવે. આપણે તો ગામડેથી દૂધ લઈ આવી મિત્રો અને સાસ બનાવી. કેવું બન્યું ધ્રુવ શાક?
સરસ બન્યું શાક.
કેવું શાક બન્યું?
સરસ બન્યું.
કંઈક તો કે મારી મમ્મીએ શાક મસ્ત બનાવ્યું એમ. થોડાક
મારી મમ્મીએ શાક સારું બનાવ્યું છે.
થોડાક તો વખાણ કરવા જોઈએ ને મમ્મીના કે શાક ને રોટલા સારા બનાવે એમ, નકર ખાઈને હાથ ધોઈને વયા જાય.